થાય ને.
તો મિત્રો કેમ છો? મજામાં? અને હું છું સાગર ને આજે છે મોરારી બાપુની કથાનો બીજો દિવસ. અને જો અત્યારે જો આ ટ્રેક્ટર જે છે એનાથી એમ કહેવાય કે જમવાના જે વસ્તુઓ એના ફેરા થાય છે, તપેલા અને એનું બધું. તો આ રીતે ટ્રેક્ટર તૈયાર કરવામાં આવેલા છે. અને પાણીનું જો અત્યારે આ રીતે સગવડતા છે આખી. અને એ જ રીતે તમે જુઓ અત્યારે રસોડું હું તમને જો બતાવવા માંગે તો બતાવી દઈશ તમને હું. આ છે અન્ન ક્ષેત્ર જો અત્યારે ચાલુ છે અહીંયા. અને એમ કહેવાય કે હજારો માણસો અત્યારે અહીંયા અને બાજુમાં બે જગ્યાએ છે, બે જગ્યાએ અત્યારે જો પ્રસાદ લઈ રહ્યા છે અત્યારે મિત્રો બધા. જો ભાઈ બપોરનું ભોજન ચાલુ છે અને સેવાકીય જે પ્રવૃત્તિ ચાલુ છે એ અહીંયા ડીશ છે, જોઈ શકો છો કેટલા કાઉન્ટર છે એ. આ બધાય ટોટલ કાઉન્ટર છે. તમને બતાવી દઉં કે જમવામાં શું શું છે અત્યારે પ્રસાદમાં. યુટ્યુબર યુટ્યુબર યુટ્યુબ યુટ્યુબ video જોગાઈ માટે.
હા હા. ના ના, બગાડ ના થાય ને.
તો ભાઈ જો આ રીતે વ્યવસ્થા છે આખી, કહેવાય કે હજારો માણસો અત્યારે જમી રહ્યું છે અત્યારે અહીંયા. તો આ છે મિત્રો રસોઈ ઘર ને અત્યારે એમ કહેવાય કે બપોરનો સમય છે અને થોડો ટ્રાફિક છે, તો અત્યારે આપણને એન્ટ્રી મંજૂરી નહીં આપી શકે, કેમ કે ઓલમોસ્ટ એમ કહેવાય કે વધારે પડતો ટ્રાફિક થઈ ગયો છે અત્યારે અને બપોરે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો એના કારણોસર અત્યારે એન્ટ્રી નથી આપતા. અને બાકી જુઓ તમે અત્યારે બાકી પબ્લિક જોઈ શકો છો તમે અત્યારે ને. તો આવી છે અહીંયા પ્રસાદની વ્યવસ્થા અને ટૂંકમાં જોઈ શકો છો ફૂલે ફૂલ અત્યારે ટ્રાફિક જામી ગયો છે. તો બસ આવવાના હોય તો રહેવાની પણ વ્યવસ્થા કરી દીધી છે આ લોકોએ, તો રહેવું હોય તમારે તો રહી પણ શકો છો. અને બાકી જો આ રીતે છાશ પાણી ને એનું પરબ બારે છે. બાકી આ રીતે અલગ અલગ એટલા કાઉન્ટર કરવામાં આવેલા છે કે તમારે ક્યાંય લાઇનમાં ઊભું રહેવું પડે એવું છે નહીં. વાત કરીએ આગળ તો હવે કથામાં જઈએ આપણે, શું છે શું નહીં એનો પણ વીડિયો હું તમને બતાવીશ. તો બસ આગળ જોડાઈ રહ્યો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.
ભવના ઊંચા ઉપર ભૂલારે પડ્યા. બહુ જૈન પરંપરા બહુ સરસ કરતો, ઝીણી ઝીણી ટીપુથી ગવાતું, એટલું સરસ અહિંસક ભાવથી ગવાતું હતું. દેહ જબ ભગવાન. અને પછી પગ પગ બે પગ હોય એટલે આમ પડે, એક આમ પડે, ઘડીક આમ આટી મારે, આમ જવું તો આમ લંગડી રમતો હોય એવું ઠેકડા ઉડાડતો જાય લંગડી. શરીર તો કામ કરે. દાંત હલવા માંડે, હલવા માંડે. પરિક્રમા અને કોગળા કરી બત્રીસે વીસ. પછી તો પછી તો ભૂલી ગયો કે કયા ક્રમમાં પેલા બંધારણ તોડી લીધું હશે. પછી કે જરા મોર થાય પછી દાંત પછી ઔષધિ જોઈ. હા, એવું હોય એટલે ઔષધિ હોય. આપણે લાભ દાદા વૈદ્ય ને દંત વૈદ્ય રાજકોટ, એને યાદ કરીએ.
બાજુ બાજુ
રમેશભાઈ, રસિકભાઈ. જગ જગ નહીં દંત દ્રગ દ્રગ નહીં તે આ બધું ગુજરાતી સાહિત્ય છે ને, પછી પહેલેથી ગાવું પડે તો જ આવે.
પાસ હશે તો આવા દઈશ. બાજુ બાજુમાં
ગુજરાતી હોય તે નથી. દ્રગ દ્રગ નહીં તે
પાસ હશે તો આવા દઈશ, પેલા જ કહું.
જયેશનું જમવાનું કઈ બાજુ?
અલગ પરમ દંત વચન જગ.
આમ
અને પછી દાંત ન રહે ત્યારે વચન ફક ફક થાય, બોલવું કાંઈ બોલવું કાંઈ કાંઈ મને બદલે કંઈક બીજું ઉલાડી બોલે.
વીઆઈપી પાસ.
આખું આખું ફક ફક વચનો આમથી આમ બોલવાનું. દ્રગ દ્રગ નહીં તે એક બે જગ જગ મગ પગ પગ મગ મગ અલગ પરમ જગ જગ મુખ દંત વચન જગ જમ એમ તો ત્યારે સમજવાનું કે યમના દૂતો હવે બહુ નજીક આવી ગયા છે. આવું છે. અને આ તો મારું લોક કવિ જ કહે છે એમને, જગતગુરુ આદિ શંકરાચાર્ય. અંગમ શ્લોક લોકઢાળમાં, આખો શ્લોક લોકઢાળમાં. અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશન વિહીનમ જાતમ તુંગમ વૃદ્ધો યાતિ મહિમાનંદમ તસ્મિન મોચ્યતિ આશા પિંગમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે ભજ ગોવિંદમ મૂઢમતે ભજ ગોવિંદમ. વિચારોથી, સંકલ્પોથી, હરિનામથી જુવાન રહેવું. તો જુવાનીમાં હરિકથા, પછી ઘટપણમાં ગોવિંદ નહીં ગવાય. ગવાય તો સારું, જુવાનીમાં ગાયું હશે અને ઘટપણમાં ગવાય, પણ સીધો તમે હવાલો નાખી દો ઘટપણમાં તો મુશ્કેલ.
ભગવાન બુદ્ધ જવાનીમાં બધું છોડીને નીકળી ગયા. તમે જવાનીમાં શું કર્યું? હજી જવાની આવવા તો દે યાર, આવે અભી તો જો બાલક કહત તરી બાતા સુને. એનું એનું ચિત્ત જે છે અજાત શત્રુ, એના મનમાં કોઈ વિરોધી નહીં, કોઈ દુશ્મન. સમઃ શત્રુ મિત્રે તથા નાનાપમાનીઓ. મિત્ર, અમારી ગંગા સતી કહે, શત્રુને મિત્ર જેને એકેય નહીં ઉરમાં, જેના ઉરમાં કોઈ દુશ્મન નથી, કોઈ મિત્ર નથી. અજાત શત્રુ ભજન કરનારા હોય, સાધના કરનારા હોય. હા, સાધનાશીલ હોય એ પણ સાધુ. મારા મારા દસમામાં એક સાધનાશીલ હોય એ સાધના તો બા
તો ભાઈ વાત કરીએ તો બહુ આગળ જતા નહીં, આ વીવીઆઈપીની જે સ્પેસ છે એ લોકો માટેની જગ્યા છે અને પાછળ તો ટ્રાફિક તો ભાઈ જોવો તમે, હું તમને દેખાડી દઉં અહીંથી.
દરિયો કોઈ કેટલો તોફાન કરે, જ્વાર ભાટા. અને સર્પ છે, આમ ભૂમિચર પણ કહેવાય, જલચર પણ કહેવાય.
જો ભાઈ આ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફીક છે મિત્રો, એટલે વહેલા બને તો આવીને જગ્યા તમારે લઈ લેવી, કેમ કે અત્યારે ઓલમોસ્ટ તમને જગ્યા મળશે નહીં.
વિશેષ.
જો જમવાનો ટાઈમ થયો છે તો હવે ખાલી થઈ જશે ઓલમોસ્ટ, કથા જસ્ટ પૂરી થાય એવી તૈયારી જ છે અત્યારે. તો આ રીતે ભાઈ જો ટ્રાફિક અત્યારે જો બહાર આવે છે બધો જમવા માટેનો. તો ભાઈ મારી એવી વિનંતી કે જો તમે આવવાના હોય કથા સાંભળવા તો સવારે વહેલા આવી જાઓ, કેમ કે અત્યારે ઓલમોસ્ટ ખુરશી પણ નથી મળતી ને બેસવાની પણ જગ્યા નથી. તો વહેલી સવારે તમે આવશો તો તમને જગ્યા ને બધું મળી જશે. તો જો તમે કથા સાંભળવા જ આવવાના હોય તો વહેલી સવારે આવજો, બાકી અત્યારે ટ્રાફિક થઈ જાય છે ફૂલ અને ઓલમોસ્ટ એમ કહેવાય કે જમવાનો સમય થઈ ગયો છે. તો બસ આવા જ નવા નવા વ્લોગ જોવા માટે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બસ શેર કરી દો તમારે જો કોઈ મોરારી બાપુની કથા સાંભળવા આવવાનું હોય એમને કે આવી રીતના સુવિધાઓ છે બધી અને આવી રીતના બેઠક વ્યવસ્થા છે અને રોકાવું હોય તો પણ વ્યવસ્થા છે.